જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી ફ્રેન્ડ. અને જુઓ, આજે એકદમ આપણે નવા જ પ્રકારનો નાસ્તો બનાવવાના છીએ અને આ નાસ્તો એકદમ બહુ મજા આવે છે. બાળકોને તો એક નવીન વેરાયટી થઈ જાય છે, તો બહુ જ મજા આવશે. અને હું ત્રણ રીતે બનાવવાની છું, એક જ આપણે જે લોટ બાંધ્યો હોય ને એમાંથી. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને આ આપણે જ્યારે હમણાં સાતમ આઠમ આવે છે તો બનાવતા હોઈએ છીએ. તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વીડિયો અને મને સપોર્ટ કરજો. તો એના માટે મેં જો અહીંયા મેંદાનો લોટ લઈ લીધો છે અને હવે આપણે એમાં તીખાની ભૂકી ઉમેરીશું. ત્યારબાદ આ છે જીરું આખું અને એને જરા મસળીને નાખીશું, જેથી કરીને એની સ્મેલ સરસ આવે છે. અને હવે નાખીશું નિમક અને ત્યારબાદ મોણ માટે તેલ નાખીશું. અને તેલ જે મોણ નાખી ત્યારે વધારે પડતું થોડું નાખવું, જો આવી રીતના મુઠ્ઠી પડતું મોણ કહીએ આપણે એ રીતના. અને એટલા માટે મસ્ત પૂરી થાય છે. અને થોડું થોડું પાણી લઈને લોટ બાંધતા જઈશું આપણે. અને લોટ આપણે જે મીડિયમ થીક એટલે કે રોટલી ટાઈપ રાખવાનો. અને તમારે એકદમ કડક પૂરી કરવી હોય તો તમે કઠણ પણ રાખી શકો. અને હવે જુઓ, આપણો લોટ થઈ ગયો છે તૈયાર. અને આપણે એને ઢાંકી આ રીતે કરી અને પછી ઢાંકી અને દસેક મિનિટ માટે રાખી દઈશું. તો હવે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે ચાલો વણવાની તૈયારી કરીએ. અને આ રીતે બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, એવી રીતના આપણે જે રોટલી બનાવીએ એવી રીતના જ બનાવી લઈશું. અને એટલે કે આછી સેજ વધારે રાખવાની, કારણ કે આપણે આમાં જે રોલ વાળીએ છીએ એટલા માટે અંદરથી કાચા ન રહી જાય. આ રીતના પહેલાં ત્રિકોણ જેવા એટલે કે, અને પછી જે આગળની સાઈડ હોય વચ્ચેની સાઈડ એમાં પાણી લગાવી દઈશું, જેથી કરીને છૂટે નહીં. અને જુઓ તમે, અને બધા જ આ રીતે બનાવી લઈશું.
બાળકોને તો આ જોઈને જ ખાવાનું મન થઈ જાય છે, કારણ કે એકદમ મસ્ત બને છે. આ રીતે બધા જ બનાવી લઈશું અને એકદમ ક્રિસ્પી પણ બને છે અને નાસ્તા માટે બહુ મજા આવે છે. જુઓ, હવે એક નાસ્તો છે એને આ શેપ આપીશું, એટલે કે પૂરી. આપણે જે જીરા પૂરી કહીએ છીએ, ફરસી પૂરી એ જ. અને પછી એક બીજો નાસ્તો પણ બનાવીશું. હવે આને આપણે જે શક્કરપારાનો શેપ હોય ને એ રીતના આપીશું શેપ. અને પણ આપણે એકદમ આછું જ બનાવી લઈશું. અને પછી ચપ્પુથી આપણે સ્ક્વેર કે તમે ગમે એ શેપ આપી શકો એ રીતના બનાવી લઈશું, અથવા તો એક સીધા કાપા કરી અને એક આ રીતે ત્રાંસા. અને પછી આપણે જુઓ તેલ પણ મૂકી દીધું. અને હવે આપણે તેલ આવી જાય એટલે એમાં જે આ શક્કરપારાનો શેપ આપ્યો છે એ પહેલાં તળી લઈશું. બાળકોને જુદો જુદો નાસ્તો થઈ જાય, કારણ કે એક જ લોટમાંથી લોટ બીજો બાંધવાની તો કોઈ ઝંઝટ છે નહીં, અને બાળકોને પણ કંઈક નવું નવું મળી જાય. તો ચાલો હવે આપણા આ તળાઈ ગયા છે. હવે આપણે જે જુઓ આ રીતે રોલ્સ વાળ્યા હતા ને એ તરી લઈશું. અને એને ફૂલ તેલમાં નહીં તળવાના, કારણ કે નહીંતર અંદરથી કાચા રહી જશે અને ઉપરથી બળી જશે. એટલા માટે મીડિયમ આંચ જ રાખવાની ગેસની, અને તેલ પણ બહુ નહીં આવવા દેવાનું, એટલે અંદર સુધી સરસ રીતે તળાઈ જાય છે. અને બને ત્યાં સુધી આપણે જ્યારે એને પાટલા પર વણીએ રોટલી ત્યારે એકદમ પતલી જ રાખવી, જેથી કરીને વાંધો ન આવે. ઘણી વખત એવું થાય કે વધારે થીક હોય તો અંદરથી કાચા રહે છે અને ઉપરથી બળી જાય, એટલા માટે. અને તમે જોઈ શકો છો આ એકદમ સરસ થઈ જાય છે થોડી વારમાં. જુઓ, અને કોઈ પણ વસ્તુ હોય તળાઈને ઉપર આવી જાય એટલે સમજી જવાનું એ તળાઈ ગઈ છે, અંદરથી કાચી ન હોય. અને આપણે શક્કરપારાને તો સેજ વારમાં કાઢી લઈએ તો ચાલે, પરંતુ આ જાડા હોય છે એટલે થોડીક વાર વધારે તેલમાં રાખવા પડે છે.
અને હવે જુઓ, આપણા એકદમ તળાવવા માંડ્યા હોય એવા થઈ ગયા છે, ઉપર આવવા માંડ્યા છે એટલા માટે. તો હવે જુઓ, એકદમ સરસ થઈ ગયા છે ને, અંદર સુધી અસલ તળાઈ ગયા છે. અને હવે આપણે એ જ રીતે પૂરીને પણ તરી લઈશું. અને બધો જ નાસ્તો તૈયાર થઈ જશે. અને તમે આ સાતમના દિવસે બનાવવો હોય તો પણ બનાવી શકો, બાળકોને ભાગમાં પણ આપવા દઈ શકો. તો એક મસ્ત મસ્ત નાસ્તો તૈયાર થઈ જશે. તો અહીં હું તમને ફરી યાદ કરાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણા જે વ્યૂવર્સ છે, જયભાઈ ડોબરિયા, ત્યાર પછી પિયુબેન ડોબરિયા, પછી છે જયશ્રીબેન ગજેરા, ત્યારબાદ છે ચિમનભાઈ ગજેરા, એ બધાનો દિલથી આભાર. ત્યાર પછી એક છે રાજકોટથી એ ટુ ઝેડ એક્સ, એ બધાનો. અને બીજા જે વ્યૂવર્સ છે એ બધાનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર જ. અને તમે કોમેન્ટ કરીને ગામનું નામ કહેતા જાઓ તો મને વધારે ખબર પડે, તો હું એક હા છે પાયલબેન ગજેરા દોલતપરાથી એ પણ. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને જુઓ, આપણો નાસ્તો એકદમ તૈયાર થઈ ગયો છે, રેડી. જુઓ, પીરસેલો છે તો એટલો મસ્ત લાગે છે ને, અને એકદમ ક્રિસ્પી. જુઓ, તો તમે પણ સાતમના દિવસે જરૂર બનાવજો. અને અથવા તો તમે શું શું બનાવો છો એ પણ કોમેન્ટ કરજો. અથવા તો આ આ જ લોટ હોય એમાંથી કોઈ નવી રીતે બનાવતા હોય તો મને જરૂર કહેજો, તો હું એ પણ બનાવવાની ટ્રાય કરીશ ને વિડીયો બનાવીશ. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.